જો આ દીવનો દરિયો, લોકેશન છે આ બધે. અહીંયા છે દીવનો કિલ્લો, જોઈ શકો છો. જો પાણાનો નજારો જો એકવાર તમે જો, અહીંયા છે સ્પેશિયલ ફોટા પાડવાનું છે ત્યાં નજારો. આ ઘુઘુભાઈ ચડી ગયા સ્ટોકમાં. અહીંયા નજારો છે જોરદાર, પણ બીક લાગે એવું છે. આગળ વિડીયોમાં જે આવશે જોઈજો. જો આ છે દીવની જૂની જેલ, પાણી વસાળે છે અંદર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં. આજના મારા નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ દીવ. તો તમને દીવનું બધે જે કિલ્લો છે તમને આખો દેખાડશું, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો બધા.
લાઈટો જેવી થાય, બહુ મસ્ત.
જો આ છે આપણે કિલ્લાનો ગેટ ને આપણે તો આ બધી ફેમિલી સાથે છે. આ જે ટ્રેક્ટર આવે એ કિલ્લાનો ગેટ છે. આપણે આ કિલ્લાનો ગેટથી આપણે અંદર જવાનું. અંદર શું શું છે કિલ્લે આપણે દીવ, આ બધુંય તમને આગળ દેખાડતા જઈશું. તો બધુંય આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પહેલી વાર સેવી અને બધા મિત્રો પૂરો જોજો, મજા આવશે. જો અહીંયા જોરદાર બગીચો છે, લીલા સમ ઝાડવા છે, જોઈ શકો છો આ બગીચો તમે. મસ્ત મજાના અહીંયા કરણ છે. આ ફરતી બાજુ બધે દરિયો જ છે. આપણે દરિયાનો પણ બતાવશું, બીજો ભાગ કરશું. જો આ બધે જોરદાર નજારો છે ને આપણે અંદર આવી ગયા છીએ, ઉપર ચડવાનું છે હવે. જો પબ્લિક પણ અહીંયા જોરદાર આવે છે.
આમ થોડુંક દોડું રહેવાય. આ બાજુ જો, આમ જોઈ રે.
દીવમાં જે મેન છે ને જોવાનું એ આ જ છે, જે દેખાય આ છે દીવની જૂની જેલ. અહીંયા કોઈ વ્યક્તિને જવા નથી દેતા જેલે. આ જેલ છે ત્યાં, આ જ છે મેન વસ્તુ.
મારા પપ્પા, મારા પપ્પા. જો અહીંયા દરિયાનો જોરદાર નજારો છે હાલમાં અત્યારે દીવમાં. આ ઘુઘુભાઈ ચડી ગયા સ્ટોપમાં. દીવ કિલ્લા ઉપર જો જોરદાર મસ્ત નજારો છે, જોઈ શકો છો આ બધી બાજુ. જૂના જમાનાનો કિલ્લો છે અહીંયા. આ જો જૂનું છે આ દીવનો કિલ્લો, આ બધે જોઈ શકો છો. આવો કંઈક નજારો છે અંદર. અંદર જો ડાર છે, પાણીનો બોર હોતર છે પણ આમાં જોઈ શકો છો ઓલા ભાઈરાના. અને આવું કંઈક અલગ જ જાતનું છે, મહેલ જેવું જૂના જમાનાનું. અહીંયા તો જ્યાં જોયું ને ટોપું ટોપું ને ટોપું ટોપું નો ક્યાંય પાર નથી અહીંયા.
ઈ વિયા છે ગમે ના એની હું
ના. જો અહીંયા જૂનું છે, જૂની જેલ આવી કઈ હોય જૂના જમાનાની જેલ. અહીંયા જો જોરદાર નજારો છે, ફોટા પાડે એવું જોરદાર છે. અમારા બધા જોઈને ફોટા પાડવા જઈએ છે. અહીંયા જો ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું છે હવે અહીંયા બધાને. જો અહીંયા મસ્ત સુપર મજાનો નજારો છે, તમે જોઈ શકો. અહીંયા અંદર જવાય નહીં એવું છે. જો અહીંયા બધે જૂના પથ્થરો, ક્યાં જૂના જૂના. અહીં તો બીક લાગે એવું છે. જો ઓહો, તો જો અહીં મસ્ત મજાનો બધી નજારો છે અત્યારે હાલ તકમાં જોઈ શકો છો. અહીંયા ઓજારવાનું છે.
બતાય બતાય, આ જેલમાં આવું હતો કોઈ જેલમાં દારૂ બાટલી પણ.
દીવમાં હોય જ તે. આજે આ ઓળખતા હોય ને જરૂર કમેન્ટમાં કરજો, આ શું છે ને. મસ્ત છે, જોરદાર નજારો. અહીંયા આમ જો, આમ બીક લાગે એવું છે ને, મસ્ત આમ હે નજારો. જૂનાનું આ બધું જૂનું છે કાંઈ. આ જો અહીંયા કંઈક આવું કંઈક છે જૂનું, જોઈ શકો છો આ બધે. આ વાંચ જોજો, આ 1383નું ઠેઠનું છે આ. અને જો અહીંયા જોરદાર નજારો છે, તમે જો ખરા ખડનું જો સામે મંદિર જો આ દેખો છો, ખડનું કેવું જોરદાર અહીંયા નજારો છે. ફરતો દરિયો છે, સુપર અહીંયા પણ નજારો છે. હાલ તકમાં દીવમાં જ છે આ બધે ફરવા લાયક સ્થળો, જોરદાર છે નજારો બધે. અહીંયા છે ગંગેશ્વર મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો અહીંયા ગંગેશ્વર મહાદેવ વાંચી શકો, અહીંયા ગેટમાં જો લખ્યું જ છે. તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બીજા ભાગમાં મળીએ, ગંગેશ્વર મહાદેવના દર્શન તમને કરાવશું. ગંગેશ્વર મહાદેવ જોરદાર નજારો છે, તો તમને ત્યારે દર્શન કરાવશું. બાય બાય, તો ફરી મળીએ, બાય બાય.